બોલો રામચંદ્ર ભગવાન કી જય. જય રઘુનંદન જય સિયારામ, પ્રગટ્યા જગમાં પૂરણ કામ. દશરથના દુલારા રામ, કૌશલ્યાના પ્યારા રામ. રણજે મનહર રામ, ભજતા જાય
દુઃખ તમામ, યજ્ઞ કરેથી પ્રગટ્યા બાર, દાનવોનો હણ્યો કાળ.
વિશ્વામિત્રની કીધી વાર, તાળિકાનો કર્યો વિનાશ. જનક રાયે જાણી વાત, નિરખ્યા એ બંને ભ્રાત.
બંને ભાઈએ તેજ અપાર, જાણે ઊભા જુગ દાદા. સીતા સ્વયંવર કરતા, શિવ ધનુષના કટકા થાય.
કરે પરાક્રમ અદ્ભુત રામ, અચરજ પામ્યા રાય તમામ. પરાજય પામ્યા પરશુરામ, રામને ભેટી કર્યા પ્રણામ.
કૈકેયી માગે છે વરદાન, રાજા દશરથ ભૂલ્યા ભાન. રામ લક્ષ્મણ સીતા વચન કાજે વનમાં જાય.
નગર અયોધ્યા છે સુનકાર, રડતા પશુ પંખી નર નાર. ઋષિ મુનિઓને કરી પ્રણામ, નિસર્યા વનમાં સીતારામ.
લોકરાનો પામી પ્રેમ, આગળ વધતા કુશળ છે. કેવટ કરતો ગંગા પાર, ચિત્રકૂટમાં આવી જાય.
નિરખી શોભાય અપરંપાર, પર્ણકુટિકા કીધી તૈયાર. શ્રવણ પિતાનો શ્રાપ દેખાય, ત્યાં દશરથનું મૃત્યુ થાય.
રાજ તજીને ભરત જાય, વનમાં રામનો ભેટો થાય. પાદુકા આપે શ્રી રઘુરામ, ભરત આવ્યા નંદીગ્રામ.
પંચવટીમાં આવ્યા રામ, પર્ણકુટિકા કીધી ત્યાં. ખરદૂષણનો કરી વિનાશ, નિર્ભય કીધા ઋષિ નિવાસ.
શૂર્પણખાનું રેવા વેર, રાવણ આવ્યો યુક્તિ રે. કનક મૃગલો મારી જાય, તો સીતાનું મન લલચાય.
રામ શિકારે પાછળ જાય, મૃગલા પાડે મોટી બૂમ. લક્ષ્મણ મારી કરજો વાર, સીતા મચાએ હાહાકાર.
કરે સીતાજી શબ્દ પ્રહાર, લક્ષ્મણ રેખા કરી તૈયાર. લક્ષ્મણ રામની વારે જાય, રાવણ સીતાને હરી જાય.
ભક્ત જટાયુ વારે જાય, રાવણ હાથે પાંખ કપાય, મુક્તિ આપે શ્રી રઘુરાય, પછી મળ્યો સુગ્રીવનો સાથ.
વાલી ભૂપનો કરી વિનાશ, પ્રભુ પધાર્યા શબરી પાસ. શબરી કેરા બોર જમાય, ઋષિ મુનિઓના કપટ રાય.
સીતા હરણની જાણી વાત, બીડું ઝડપે શ્રી હનુમાન, પવન વેગે લંકા જાય, વિભીષણનો ભેટો થાય.
અશોકવનમાં આવી જાય, સીતા માને લાગ્યા પાય, લંકા મારી લાવ્યા બાર, બાંધી સેતુ બંદર પાર.
રામ લક્ષ્મણ યુદ્ધ ખેલાય, જબરો જામ્યો છે સંગ્રામ, રાક્ષસ પાડે મોટી ચીસ, કુંભકર્ણનું છે શીશ.
મેઘનાદે યુદ્ધ ખેલાય, ત્યાં લક્ષ્મણને મૂર્છા થાય, બજરંગ બુટી લેવા જાય, ત્યાં લક્ષ્મણ સજીવન થાય.
રાજા રાવણનું છે શીશ, વિજયનાદ ત્યાં જબરો થાય, વિભીષણને આપ્યું રાજ, રામ અયોધ્યા આવી જાય.
ધોબીએ દેખાડ્યો દાસ, રામ સીતાનો કીધો ત્યાગ, વાલ્મીકીના આશ્રમમાં લવ કુશ જન્મ આનંદ થાય.
અશ્વમેઘ યજ્ઞ યોજાય, ઘોડો વનમાં ફરતો જાય, લવ કુશે જાણી વાત, ઘોડો બાંધ્યો ઝાડની સાથ.
લવ કુશ સામે સંગ્રામ થાય, પરાજય પામ્યા રાય તમામ, રામ અયોધ્યા આવી જાય, લવ કુશ સામે સંગ્રામ થાય.
સીતા માએ જાણી વાત, વચમાં આવી ઊભા માત, ઓળખ સામા સામી થાય, પિતા પુત્ર ભેટી જાય.
સીતા પૃથ્વીમાં સમાય, પ્રભુ લીલા પૂરી થાય,
રામ ભક્ત જે ગાશે
પાઠ, પ્રભુ ઝાલશે એનો હાથ.
મારો રામ ઝાલશે સૌનો મારો રામ
હાથ, ઝાલશે સૌનો હાથ.
બોલો રામચંદ્ર ભગવાન
કી જય.